પોરબંદરના બખરલા ગામે કુખ્યાત શખ્સની કરણપીર હત્યાનો બનાવ બન્યો છે. પોરબંદરના બખરલા ગામે કુખ્યાત શખ્સ મેરામણ ઉર્ફે લંગી માલદેભાઈ ખૂંટીની કરણપીણ હત્યાનો બનાવ બન્યો છે. જો કે કોણે અને શા માટે હત્યા કરી તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હત્યામાં સંજય દેવશી ઓડેદરા નામનો શખ્સ સંડોવાયો હોવાનું મનાઈ રહ્યું છે. કોઈ તીક્ષ્ણ હથિયાર વડે હત્યા થઈ છે. જો કે હત્યાનું કારણ સામે આવ્યું નથી. મેરામણના મૃતદેહ પીએમ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મેરામણ અને હત્યા કરનાર વચ્ચે થોડા દિવસોથી મગજમારી ચાલતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મેરામણની ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાના ટેકેદાર મુળુ મોઢવાડિયા હત્યા કેસમાં પણ સંડોવણી ખુલી હતી અને બાદમાં કોર્ટે નિર્દોષ છોડ્યો હતો. ત્યારબાદ બખરલા ગામે એક મહિલાની હત્યા કેસમાં પણ મેરામણ લંગીની ધરપકડ થઈ હતી. મેરામણ સામે ચાર હત્યા, બે હત્યાના પ્રયાસ સહિત ચૌદ જેટલા ગુન્હા નોંધાયેલા હતા અને તે ભીમા દુલા ઓડેદરાનો ભાણેજ હતો. નિપુલ પોપટ, Porbandar Times.